શાહના વિવિધ ઝોનમાં રોડ રસ્તાઓના રિપેરીંગ પેચવર્ક રીસરફેસિંગની કામગીરી પ્રગતિ હેઠળ છે ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા અઠવા ઝોનના ભટારમાં કાર્યરત બે હોટ મિક્સ પ્લાન્ટની પાલિકા કમિશનર શાલિની અગ્રવાલે મુલાકાત લીધી હતી તેમણે રોડ નિર્માણના ઉપયોગમાં લેવાતા રો મટીરીયલ્સના ગ્રેડેશન મટીરીયલ્સનું ટેમ્પરેચર અને કોમ્પ્યુટરાઈઝ ઓટોમેટિક પ્લાન્ટના મિક્સચરનું નિરીક્ષણ કર્યું હતું ગ્રીડ મટીરીયલ સ્ટોન ડસ્ટ ડામર તેમજ મિશ્રણ પ્રક્રિયા પ્લાન્ટની કાર્યક્ષમતા નિહાળવા માટે હોટ મિક્સ પ્લાન્ટના મશીનોની કામગીરી અને જાળવણી વિગતો મેળવી હતી તેમણે અધિકારીને માર્ગદર્શન આપતા જણાવ્યું હતું કે ગુણવત્તાયુક્ત માર્ગો નિર્માણ માટે મિશ્રણમાં ધોરણોનું પાલન અતિ આવશ્યક છે તેમજ સમયસર અને સુવ્યવસ્થિત કામગીરી માટે પ્લાન્ટના મશીનરીને નિયમિત કાર્યરત રાખવી જરૂરી છે શહેરીજનો શ્રેષ્ઠ ગુણવત્તાવાળા માર્ગોનો ઉપયોગ કરે તે માટે મિશ્રણ પ્રક્રિયામાં તમામ તકનીકી ધોરણોનું પાલન અનિવાર્ય છે ત્યારે દરેક છનમાં જરૂરિયાત મુજબ મટીરીયલ પૂરું પાડવાની સંપૂર્ણ તકેદારી લેવા અધિકારીઓને કમિશનરે સૂચના આપી હતી આ મુલાકાત દરમિયાન પાલિકા એચનેર રોડ વિભાગના અધિકારીઓ તાંત્રિક સમગ્ર સુરત શહેરમાં અત્યારે વરસાદ બંધ થયા પછી રોડ રિપેરિંગની કામગીરી ઝુંબીર સ્વરૂપમાં કરવામાં આવી રહી છે તમામ ઝોન્સમાં પૂરતા પ્રમાણમાં મશીનરી મેનપાવર લેબરસ મટીરિયલ ઉપલબ્ધ કરાવવામાં આવી રહ્યા છે સુરત કોર્પોરેશનના બે હોટમિક્સ પ્લાન્ટ છે જેમના થકી સમગ્ર સુરત શહેરમાં હોટ મિક્સ મટીરિયલ પૂરું પાડવામાં આવે છે અને એમના થકી રોડ રિપેરની કામગીરી કરવામાં આવે છે વરસાદ બંધ થયા પછી બધા જ હોટમિક્સ પ્લાન્ટ ચાલુ કરી દેવામાં આવ્યા છે આજે અમે પણ હોટમિક્સ પ્લાન્ટની વિઝિટ કરવામાં આવ્યું છે આવી રહી છે અને કયા ઝોનમાં કેટલું મટીરિયલ માલ સપ્લાય કરવામાં આવી રહ્યું છે કેવી રીતે પ્લાન્ટ કાર્યરત છે એ તમામનું પણ સરપ્રાઇઝ વિઝિટ કરવામાં આવી રહી છે અત્યારે બંને હોટ મિક્સ પ્લાન્ટથી એવરેજ ચારસોથી પાંચસો મેટ્રિક ટન મટીરિયલ સમગ્ર સુરત શહેરમાં પૂરું પાડવામાં આવી રહ્યું છે અને દિવસ રાત પ્લાન્ટ ચાલુ કરવામાં આવ્યું છે જેથી ઝોન વાઇઝ તમામ ઝોન્સને પૂરતા પ્રમાણમાં મટીરિયલ મળી રહે એમના માટેની વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે એમ